ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ સર્જાયો છે. ગાંધીનગરમાં અકસ્માતની ઘટના બાદ પોલીસ હવે સફાળી જાગી. રાંદેસણમાં અકસ્માત બાદ ગાંધીનગર પોલીસને કાર્યવાહીનું સુઝ્યું. અકસ્માત પછી ગાંધીનગર પોલીસ ડ્રાઈવ કરી રહી છે. ગાંધીનગરના ચાર શૂન્ય સર્કલ, સરગાસણ સહિતના મુખ્ય પોઈન્ટ પર ડ્રાઈવ હાથ ધરાઈ. બ્લેક ફિલ્મ, હેલ્મેટ સહિતના નિયમો માટે પોલીસે ડ્રાઈવ કરી. તો ડ્રાઇવિંગ લાયસન્સ વગર વાહન ચલાવતા વાહન ચાલકો સામે પણ કાર્યવાહી.
ગાંધીનગરમાં ગઈકાલની હિટ એન્ડ રનની ઘટના બાદ ગાંધીનગર પોલીસ સફાળી જાગી છે અને ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવી ઘાટ જે છે તે ગાંધીનગર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે, કારણ કે ગઈકાલની દુર્ઘટના બાદ આજે ગાંધીનગરના ઠેર ઠેર પોઈન્ટ પર ચેકિંગ જે છે તે હાથ ધરાયું છે. બ્લેક ફિલ્મ હોય, લાયસન્સ વગર વાહન ચલાવતા લોકો હોય કે પછી હેલ્મેટ વગર ટુ વ્હીલર્સની અંદર પસાર થતા જે લોકો હોય તેને અહીં ઊભા રાખીને તેની ચકાસણી કરવામાં આવી રહી છે. ગઈકાલે હિટ એન્ડ રનની ઘટનામાં એક નબીરાએ બે લોકોનો ભોગ લીધો અને ત્યારબાદ ગાંધીનગર પોલીસ હવે તેના બીજા દિવસે સફાળી જાગી છે અને આ પ્રકારે ઠેર ઠેર ગાંધીનગર પોલીસ દ્વારા ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. શંકાસ્પદ ગાડીઓ અથવા તો બ્લેક ફિલ્મ સાથે રહેલી ગાડીઓ જે છે તેને અહીં ઊભી રાખીને તેને ડિટેન કરવામાં આવી રહી છે. અહીં આપ જોવો છો તો એક બ્લેક ફિલ્મવાળી કાર જે છે તેને પોલીસે ઊભી રાખી છે. આ ઉપરાંત રેન્ડમલી જે પણ શંકાસ્પદ કાર લાગે તેનું ચેકિંગ ગાંધીનગર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. હેલ્મેટ વગર પસાર થતા જે ટુ વ્હીલર્સ વાહન ચાલકો છે તેને પણ ગાંધીનગર પોલીસ દ્વારા જે છે તે ઊભા રાખવામાં આવી રહ્યા છે. પરંતુ સવાલ અહીં એ છે કે આ પ્રકારની જાગરૂકતા, આ પ્રકારની અવેરનેસ જો ગાંધીનગર પોલીસે અગાઉ પણ રાખી હોત તો કદાચ ગઈકાલ જેવી હિટ એન્ડ રનની ઘટના ન બની હોત. કેમેરામેન મનીષ દવે સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધી.